નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે અગિયાર તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર જે ડૂમ નંબર બે છે તે મિત્રો ખચાખચ ભરાઈ ગયો છે હો મિત્રો. આજે ખચાખચ ડૂમ નંબર બે જોવા મળી રહ્યો છે, તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. પિલો નંબર એકથી સોળ સુધી ખચાખચ ભરાઈ ગયો છે અને હાલ મગફળીની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે પિલો નંબર એકથી. તો ચાલો જાણી લઈએ કેવા મગફળીના કેવા ભાવ રહેલા છે, જી વીસના કેવા ભાવ છે, ઓગણચાલીસના કેવા ભાવ છે અને બીટી બત્રીસના કેવા ભાવ છે. તો વિડીયોમાં જાણી લઈએ મિત્રો, આપણે બધા ભાવ શૂટ કરીશું આજે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે. અગિયારસો ને છપ્પન ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં થોડીક હળવી છે, અગિયારસો ને છપ્પન ભાવ થયો છે. અગિયારસો ને છોતેર અગિયારસો ને છોતેર ભાવ થયો છે મિત્રો. બીટી બત્રીસ છે મિત્રો, કાદરી બીટી બત્રીસ અગિયારસો ને છોતેર, વજનમાં થોડીક હળવી.
ચાલીસ, પિસ્તાળીસ, અગિયાર એકતાલીસમાં
અગિયારસો ને એકતાલીસ ઓગણચાલીસ નંબર મગફળી છે, મીડિયમ ક્વોલિટી થોડીક છે, તમે જોઈ શકો છો.
અગિયાર પંચોતેર. હા, નીલે કરજો. તેત્રીસ ગુણ.
અગિયારસો ને પંચોતેર અગિયારસો ને પંચોતેર ભાવ થયો છે, બીટી બત્રીસ છે, તમે જોઈ શકો છો મિત્રો. આ વજનમાં થોડીક મીડિયમ.
અગિયાર પંચોતેર. બોલો ને, હું રાહ.
અગિયારસો ને છોતેર મિત્રો આગલા વકલના. અગિયારસો ને છોતેર અગિયારસો ને છોતેર ભાવ થયો છે, ઓગણચાલીસ નંબર મગફળી છે.
એ બધા ત્રીસ થી લગાવીને ચાલીસ ના દાણા.
બારસો ને એકોતેર બારસો ને એકોતેર ભાવ થયો છે, જી વીસ છે, વજનમાં સરસ છે, બારસો ને એકોતેર તમે જોઈ શકો છો. બેસ્ટ ક્વોલિટી બારસો ને એકોતેર, બોલ્ટ દાણા છે મિત્રો. જી વીસના તમને દાણા બતાવી દઉં, બારસો ને એકોતેર મસ્ત ક્વોલિટી જી વીસની સુપર ક્વોલિટી બારસો ને એકોતેર, વજનમાં કાંઈ ન ઘટે.
અગિયારસો ને પંચોતેર જી વીસ છે, વજનમાં થોડીક હળવી છે મિત્રો. અગિયારસો ને પંચોતેર ભાવ થયો છે, થોડુંક ગોગડું મિક્સમાં છે. અગિયારસો ને પંચોતેર. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો બજાર તો મિત્રો જે ક્વોલિટી માલ છે તેના બારસો પ્લસ ભાવ જોવા મળી રહ્યા છે.